નરેન્દ્ર મોદીએ મંગળવારે કેરળમાં ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરોના ત્રણ મોટા ટેકનિકલ એકમોનું ઉદ્ઘાટન કર્યું. વડાપ્રધાને તિરુવનંતપુરમમાં વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટરની મુલાકાત લીધી હતી. વીએસએસએસની મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદી ગગનયાન માનવ અવકાશ ઉડાન ઉડ્ડયનની કાર્યક્રમની પણ સમીક્ષા કરી હતી. માનવામાં આવે છે કે ગગનયાન પ્રોજેક્ટ હેઠળ અંતરિક્ષમાં જનારા અવકાશયાત્રીઓના નામ પણ જાહેર કરવામાં આવે છે. કેરળમાં વડાપ્રધાન મોદીએ ઇસરો ચીફ એસ સોમનાથ સાથે વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટરની મુલાકાત લીધી હતી. વડાપ્રધાન મોદી સેન્ટર ખાતે ટ્રિસોની ટ્રિસોનિક વિન્ડ ટનલ, મહેન્દ્રગીરી તમિલનાડુમાં ઇસરો પ્રોપલ્શન કોમ્પ્લેક્સમાં semi cryogenic integrated engine unit અને સતીશ ધવન સ્પેસ સેન્ટર શ્રી હરિકોટા ખાતે પીએસએલવી ઇન્ટિગ્રેશન યુનિટનું ઉદ્ઘાટન કર્યું હતું. સેન્ટરમાં ઇસરોનું મુખ્ય કેન્દ્ર છે, જે લોન્ચ વ્હીકલ ટેકનોલોજીની ડિઝાઇન અને વિકાસ માટે એક મહત્વપૂર્ણ એકમ છે. ઇસરોના જણાવ્યા અનુસાર એરોડાયનેમિક લાક્ષણિકતાઓનું મૂલ્યાંકન કરવા અને ડિઝાઇન વિકસાવવા માટે રોકેટ અને એરક્રાફ્ટ મોડેલ્સ પર ટ્રાસોનિક વિન્ડ ટનલ દ્વારા નિયંત્રિત હવાનો પ્રવાહ કરવામાં આવે છે. મહેન્દ્રગીરી ખાતેનું semi cryogenic integrated engine stage test unit એ વિશ્વ સ્તરની અત્યાધુનિક સુવિધા છે.
मिशन को।
अब से कुछ देर पहले देश पहली बार अपने चार गगनयान यात्रियों से परिचित हुआ। ये सिर्फ चार नाम और चार इंसान नहीं है, ये एक सौ चालीस करोड़ एस्पिरेशंस को स्पेस में ले जाने वाली चार शक्तियां हैं। चालीस वर्ष के बाद कोई भारतीय अंतरिक्ष में जाने वाला है, लेकिन इस बार टाइम भी हमारा है, काउंटडाउन भी हमारा है और रॉकेट भी हमारा है।
ઇસરો ચંદ્રની સપાટી પર ચંદ્રયાન ત્રણનું સોફ્ટ લેન્ડિંગ કરીને ઇતિહાસ રચી ચૂક્યું છે. આ દરમિયાન હવે મોટા સમાચાર સામે આવ્યા છે કે હવે સ્પેસ એજન્સી મનુષ્યને ચંદ્ર પર મોકલવાની તૈયારી કરી રહ્યું છે. વાત એમ છે કે ઇસરોના ચીફ એસ સોમનાથે આવા સંકેત આપ્યા છે. સોમનાથે આ કાર્ય માટે બે હજાર ચાલીસનો ઉલ્લેખ કર્યો છે. સોમવારે તેમણે ચંદ્ર પર માનવીને મોકલવાની પ્રક્રિયામાં આવી રહેલા પડકારોનો પણ ઉલ્લેખ કર્યો હતો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર સોમનાથે કહ્યું કે અમારે અંતરિક્ષમાં શૂન્ય ગુરુત્વાકર્ષણ વાતાવરણ માટે ટેકનોલોજી સાયન્સ મેપ તૈયાર કરવાનો છે. જ્યારે આપણે ગગનયાન મિશન દ્વારા જે પ્રયોગો કરવા માંગીએ છીએ તેના વિશે વિચારીએ છીએ. ઓછામાં ઓછા પાંચ લોકોને શોર્ટલિસ્ટ કરવામાં આવે છે. તે મારા માટે બહુ રોમાંચક પ્રયોગ નથી. આ મિશનની સાથે આપણે ચંદ્ર મિશન માટે ક્ષમતાઓ પણ વધારવી પડશે.
How uh, how was this? How challenging was this test?
No, this has gone through, no, basically it is, uh, cryogenic engine has been functioning earlier in our all the seven missions, but to put it in Gaganyaan requires much more rigorous testing. So what we are essentially doing is to extend its boundary of operation uh, and test it.
Mm-hmm. Right.
Not that in actual case it will extend the boundary, but to show the ruggedness of the engine to handle extremities, we widened the boundary of testing and tested it through many tests, tens of tests, under different conditions of vacuum, initial condition, mixture ratio variation, material pressures, et cetera, et cetera, and then seen that the engine performs nominally and there are no anomalies that will uh, come in, in, in case of this, and engine is able to handle such conditions. So this, this is done for every system, not when you say the engine is tested, that news only came, but behind that there are hundreds of such systems which went through similar tests.
Yeah. Yeah. True. Right. So in terms of, you know, a layman's uh, understanding, uh, when we say that it is a human-rated rocket ready now for Gaganyaan, how would you tell uh, a common man who's interested in a Gaganyaan mission?
See, when you say human rated, it means that there are certain principles of human rating.